કેમ છો મિત્રો? આજે તમારા માટે બે હજાર ઓગણીસની first owner petrol plus C N G Maruti સુઝુકીની ગાડી લઈને આવ્યો. ચાર ચાર ટાયર એકદમ જેન્યુઅલ છે. ગાડીની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી છે. ફૂલ્લી મોડિફિકેશન કરેલી છે, કોઈ પણ જાતનું કામકાજ છે નહીં ગાડીની અંદર. સાઠથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને આ ગાડી જોવા મળી જશે ગુજરાત કાર પોઈન્ટની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર, Godhra ની અંદર. તો ઉપર ડિસ્પ્લે પર મારો નંબર આપે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને સિત્તેર હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન કરી અને ભાવમાં ફેરફાર કરી આપશું. આ ગાડીની અંદર મિત્રો, તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. એ લોનની પ્રોસેસ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે, તો ભાવની અંદર પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો ઉપર ડિસ્પ્લે પર નંબર આપે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આ વીડિયો જોવા માટે મારા પેજને ઝડપથી ફોલો કરો, કારણ કે હું આ આવા જ ગાડીઓના વિશે માહિતી આ રોજ આપતો રહું છું, તો તમને મિસ ના થાય. અને ચેનલ પર પહેલી વખત આવે તો વીડિયો લાઇક અને ચેનલને ફોલો જરૂરથી કરજો. ફરી મુલાકાત થશે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ફોલો કરો.